બેટા, આપણે ભણી ગણીને બહુ આગળ વધવાનું છે.
હા. હા.
અને તારે કેવું ટાઈમસરથી ટાઈમસર નિહાળે જવા આવી જવાનું ને પાછું હોજે ટાઈમસર ઘેર આવી જવાનું.
હા.
અને તારે ભણવું પડશે. તે મેં શું કહેતેલો, તે હજુ આ થોડોક બસનો ટાઈમ વાર છે, તો આપણે મંદિરે દર્શન કરી લઈએ દાદાને.
હો બાપા. હા. હો.
હા.
હો.
સારું, ચાલ હેન.
હે.
બેટા.
હા.
રામ આપણા રખોબા કરે કે.
હા બાપા.
બેટા.
હા.
તું હવે બસ આવે એટલે બસમાં બેસીને જા, બરાબર?
હો બાપા.
અને હું તઈ વાડા ઘણી છું, હો ને? બરાબર? ટાઈમસર હોજે પાછો આવી જજે, હો. હા.
હા હા હા, તારી વાંદરી ઊભી કે બાજી. હા હા, એલી જાય, હારી એલી જાય, એલી વાંદરી એલી જાય. હે એ રે, હા, વાંદરી આવી ગઈ, વાંદરી.
ઓહો ભયા, વાંદરા હવાર હવારમાં આવી જાવ.
હે, અરે વાંદરા તો ઘણી ચેન આવી જાય છે એમ સવાર સવારમાં હું
ઓહો હો હો, હું આવા કરતેલો પણ હું છોરા નિહાળે મેલવા જતો રહેલો એમ.
તો છોરું નતું જતું.
અરે જતેલો પણ રાડા મેખલો આમ કરીને તે મને મેલવા આવે એમ તો મેલવા જેલો.
હા, સારું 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 સારું.
તે પણ કશું બગાડી હોગાડી છે કે નહીં?
અરે ઘણા ડોળા બગાડ્યા, હું વાત કરે તું અંદર ટકવાથી દેતા.
હારું ચાલ, અહીં બેહીને વાત કરીએ. હા,
હા સર,
બેહો ભાઈ, બેહો.
હા હા, બે કેવું છે છોરું તમારે ભણવા જાય છે કે?
છોરું મારે ભણે છે વ્યવસ્થિત. હું તમને શું કહું છું, આપણે છોરું ભણાવવું પડશે.
હા હા, ભણા ભણા, તારું છોરું સારું ભણે છે,
અને આપણે કશું ભણ્યા નહીં, આપણું ની બેંકમાં ખબર પડતી કે કશામાં ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી. મમેર જણા તો કઈ બેંકમાં જવા તો બસનું બોર્ડ વાંચવાનું તો આપણને ખબર જ નહીં પડતી.
હમ આપણે આ ખેતી કરી ખાધી, છોરાને થોડુંક નોકરી હોકરી કરાવી એમ.
હા હા, નોકરી નહીં કરે તો પણ ભણેલો સારું એમ.
આમ ભણેલો હોય તો સારું. હમ પૈસો લાવે એમ.
દેહમાં જઈને કંઈક પૈસો લાવે એમ. હા, વાત બરાબર.
તે મેં હવે ઘર ઘણી જવાનો હતો, બને તો મારે તઈ અધિહાળો વાંદરા વધારે વિતાડે છે.
હા, ઘર ગમે.
હા, તે હું કહું છું, આપણે આહિયાવાડામાં તું ભાળી કાઢજે.
હા હો,
એટલે આ વાંદરા ભાળાના હુડા આપણે તો કેવું ખબર, આપણા વાડામાં વાંદરા ખાય, હુડ ખાય, પૂંડરા ખાય ને વધે જ આપણે ખાઈએ.
હમ, એ જ આપણે ખાઈએ, બધાને ખાતે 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 વધે જ આપણું મળે,
એટલે આ ખેડૂત કરે ખેતી તો આખો દેશ ખાય એમ કે.
દે જ ખાય એમ. હા, વાત બરાબર છે ભાઈ.
એટલે છોરાને મેં કીધું ભણાવું એમ. તે છોરાને નિહાળે મેલવા જેલો, રોડે થોર વાડા ઘણી આવતો રહ્યો એમ.
ભણા ભણા. હમ, છોરો?
ના, મેં આવતો રહ્યો, છોરો ને હાળે જો.
હા હા, સારું સારું સારું.
ત્યારે તમે આ બધું ફાળી દે, હું તઈ જ ફાજવાનો છું.
હો હો, ભાડજો હો, નહીં મારું તો તમે.
હો ને?
હા હા હો હા હા
હા હા, એનો વાંધો નહીં. સારું હો. અય છોરા, તારે મન પોણી વાળવા દેવાનું છે કે નથી વાળવા દેવાનું? ઝેર ફાળે તો તું મેલી જ દેલા.
નથી વાળવા દેવાનું મારે.
મારી વાત હોમળ, દરો આખો મારામ કુવાળું મેં ખોદાડ્યું અને તે પેલું ખરા વધારે છેડી લીધેલું ને એ આવતી વખત નહીં છેડતો, તને સારી રીતે કહું છું.
હા હા, કે તે વધારે છેડીને પણ તમે પોણી મેકવા દેતા નથી મને.
હા, પોણી પણ તું કેર નથી મેલ્યું.
પણ મેં મેકીલું ને મારે મકી નહીં ખાવા જોઈએ.
હા, બધું તારે ખાવા જોઈએ, વાત બરાબર છે. તારે કરવાનું શું છે?
મારે તારે કેમ ઝઘડો કરવાનો છે?
એટલે કવાળું આખું મેં ખોદાડ્યું, તું મારી કેમ ઝુમાવા કે?
ત્યાં હું કાં ખોદાડ્યું?
અરે પણ મારો જ રહે.
તારો દર તો મને પોણી નહીં મેલો છે.
હા, એ તને મેલવા દેવાનું, પણ પોણી આવે એમ વારે વારે મેલવાનું.
હા,
તું તો તે હોય તો એ મેલી જ દેલા.
મારે પણ મારે મેં કોરું રહી જાય તો મેકવું પડે કે નહીં?
હા, પણ તું હમણાં જ મેં ભાળીને આવ્યો, તારા વાડામાં હજુ તો લીલું છે અને તું તરત પાછો વાળવા પડે.
હા, પણ પેલા નેસે બે ત્રણ પાળિયા બાકી રહી ગયેલા હતી, તું એની પાળિયા.
તારે શું કરવાનું છે બોલ? હું સરપંચને હમણાં વાત કરું.
મારે તારે કેમ ઝઘડો કરવાનો છે?
હું હમણાં સરપંચને વાત કરું.
હો, સરપંચને વાત કરી આવ, ધારાસભ્યને વાત કરી આવ.
હા હા, તું જા જા, હમણાં જા વાડામાં જા, હું સરપંચને લઈને આવું, જા.
મેં હમણાં પોણી ચાલુ કરવાનો છું.
હા હા, હું જા જા, તું જા.
માસિંગ ચાલુ કરું પછી તારે થાય તે કરી લે મારી.
હા હા હા, તું જા. હા, સરપંચને હું વાત કરું, જા.
ચાલ.
તો સરપંચ સાહેબ, રામ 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 રામ.
ઓહો લંબુ કાકા, આવો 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 આવો, બેહો.
હારા કે? આજે સરપંચ સાહેબ તમારું મારે જરીક કોમ પડેલું છે.
હું કોમ પડ્યું એવું મારું?
અરે મારે થોડીક વાડામાં જરીક પોણીના દરગાહ હારું બબાલ થઈ ગયેલી છે.
સારું, ઉભા રહો, હા, એક મિનિટ, ફોન આવ્યો.
હાલો સરપંચ, કઈ જો? હા, તે અમારે પેલા ડોહાના નામ બબાલ દે, પેલું ડોહું આવે એની વાત માનતા નહીં, બરોબર? હા, બીજા પેર ચૂંટણી આવે તો પછી મને પૂછતા નહીં.
સારું, બોલો. હા
તે જરીક બબાલ થઈ ગયેલી છે, તો તમારે જરીક અમારે સમાધાન જેવું પંચોણા જેવું કરવાનું છે, તો તમારે આવવા પડશે.
હા, સારું, પણ હમણાં છે ને મારે જરીક આ તાલુકામાં તો ફોન આવી ગયેલો છે, તમે હારું જવો પડશે મારે હમણાં.
હા હા, એવું તે ટાઈમ મળે તો તમે આવી જજો, બરાબર?
હવે ટાઈમ મળે ત્યારે આવી.
હા ને? હા હા, ચાલો.
સારું ચાલો. હા.
હા,
ઓ કાકા, વાંધા ઉરાવો તમે.
હા. હવે વાંદરા ઉડાવે.
આપણે વાંદરાનો ભૂંડરાનો રોજનો ઘણો ત્રાસ કે
ઘણો ત્રાસ, ઘણો ત્રાસ.
તે કાકા, તમારે તો ડોળાથી ઘણા આવલા થઈ ગયા કેમ જબરા મોટા થયા.
અરે અરે, ડોડા થયેલા છે, રાત દણવાનો પડી રમવું.
તો મેં કાકા, મેં શું કીધું તમને ખબર? મેં નેહળે જેટલો તો મને બસ નહીં મળી એટલે પાછો વળીને અહીં નહીં આવ્યો.
એટલે આ બસ નહીં મળે, નહીં મળે એમ તારે નહીં વાત, ચાલતું જવાનું હતું.
પણ કાકા ચાલતું કેમ જવાનું? ઘણું છેડું જવાનું.
કેટલું છેટું જવાનું એમ?
કાકા ચાલતું નહીં જવાય, હમણાં જમાનો બદલાઈ જો, બસમાં જ બેસીને જવાનું.
હા હા,
તે અહીં આપણે ઓંધરા ને એવું ઘણું વિતાડે નહીં. મારા પપ્પા અહીં આવેલા ઘેર જા હમણે, એમને ખબર નહીં મેં હાર છું ને પાછા મને મિલશે ને હાળો નહીં જવા
હવે આવેલા. એમ જા, તાર બાપા કેટલું પાણી વાણી વાળવાનું છે એમ.
એવું.
હો વાળવાનું હો તો ઘેર જા જા.
તે હું ઘેર છું કાકા. હો બાપા, ઓ બાપા, મારા બાપા ના જો લાગે નક્કી પોણી વાળા ના જો જૂના વાળા ખમી પેલો કાકી ગયેલ છે, જૂના વાળા ખમી ગયેલો છે એમ. તે મને દઈ જવા દે. આ પાવડો તે બાપા ભૂલી જવાનો, પાવડો નહીં જવા દે મને વાળા મેં.
બેટા, તું ભણવા જાય છે સ્કૂલમાં, તને મજા તો આવે છે ને?
હા. બાપા, મજા આવે છે સ્કૂલમાં.
મેં શું કહું?
હા.
આજે જરીક મારે ઝઘડો થઈ ગયેલો. આપણે પેલા વાકમ કેન પેલા પોણીના દરગાહ હારું.
હા.
તો હું જરીક સરપંચને તો જો, સરપંચે કંઈ મારી વાત મોની નહીં.
આપણી વાત માનતો નહીં સરપંચ નહીં.
એટલે આપણે એક આમ ગરીબ પરિસ્થિતિના, એટલે આપણું કોણ સંભળે? તે મેં શું કહું છું બેટા, આ જિંદગીમાં જેવું મેં સાહસ કરું છું ને એવું તું પણ કરજે.
હા. હા. હા.
આપણે દાદાગીરી કરવાની નહીં, સાહસ કરી લઈએ સારું.
હા.
શું કહેવું બેટા?
સારું બાપા.
સાહસ કરી લેવાની, બાકી આપણે સરપંચને વટે સડવાનું નહીં. આ તો આપણે બે એકલા છીએ એટલે વાત તને કરું, બરાબર?
હા.
બાકી તારા બાપની ટેવ તો તને ખબર છે ને?
ખબર છે બાપા મને.
હા, એટલે ચાલ હવે આપણે આગળ જઈએ.
આપણા ગામના સરપંચ નથી?
હા, સરપંચ છું હું તો.
તો એક દિવસ મારા પપ્પા આવ્યા હતા.
હા હા.
તો તમે એમની વાત કેમ નહીં મોની?
હા, એટલે મને વાત કરેલી, પણ મેં થોડો કામે હતો એટલે નહીં આવ્યો.
હા, પણ કામે એટલે તમારે વાત કઈ મોનવાની નહીં.
એમની હા છોરા, સરપંચના જરીક છે ને સભ્યતાથી પકડવાનું હોય.
હમણાં ઊંધા હાથની મેલે ને મોઢું આમ ફરી જશે. હા,
ઊંધા હાથની એટલે કોને તું?
તમને કહું, તમે સરપંચ હોવા છતાં તમે કેમ નહીં આવ્યા?
અલા, મારે કંઈક કામ હોવા છતાં મેં નહીં આવી શક્યો. આવું બરસ સોપડો ઓપડો મિલ દેવા દે મને.
હવે ચૂંટણી પાછી આવની છે ને?
ચૂંટણી આવે તે હું કઈ તમારું કામ નથી કરતો મેં?
નથી કરતા તમે આજે 95 એક નથી તમારથી થતું.
95 હારું, મને ઓછા છોડ દે.
હવે તો આવતી નહીં હોય.
હારું હારું, જોઈ લઉં છું તને, જા. તું હમણાં દાદાગીરી કરીને મારે ના હાજર છે ને, તને જોઈ લઉં તારી કેટલી પહોંચ છે તે મને ખબર પડે.
આ મારે છોરું કાકાને ઘેર થતો આવું કરીને ફેર આવ્યું જ નહીં. કોણ જતું રહ્યું? આ નિહાળ જવાનો ટેમ થઈ ગયો ને, હજુ દેખાતો નહીં. ઓહો હો, આવી જો.
અરે બાપા,
કોણ જતો રહેલો લા તું?
બાપા, હું થોડુંક સરપંચના ઘર ગમું હતું તો ત્યાં ગયેલો. આપણે તમે વાત કરી કે સરપંચની વાત મોની, તે હું ત્યાં ગયેલો. સરપંચ પણ તોય મને ના પાડી દીધું.
એટલે હું તને કહું છું બેટા, સરપંચને કંઈ કીધું થી કે નહીં તું?
હા, સરપંચને કઈ નથી કીધું, પણ સરપંચ આપણે હવે ગોમનો સરપંચ એટલે આપણે જવું પડે ને જવું પડે.
પણ તારે હું તો જવાની જરૂર હતી. હું કહું છું, સરપંચ આપણા ગામનો વડીલ કહેવાય.
હા હા,
કશું એની કગળ બોલ્યો હોલ્યો થી કે નહીં?
ના, કશું નહીં કીધું.
એ તો આપણે મેં તને રાતે વાત કરી ને, આપણે સાહસ કરી લેવાનું.
હા, મેં કશું નહીં કર્યું સરપંચને.
હા, ત્યારે સારું. બાકી છે ને સરપંચની તું ટેવ જોણે છે ને એમ સારું.
હા
ચાલ ફેર તારે નિહાળ જવાનું મોડું થાય હેન, ચાલ તૈયાર કરીને મેલવા આવું હેન, બરાબર? બેટા, આજે તને કદાચ બસ નહીં મળે ને ત્યારે તું પ્રાઇવેટ સાધનમાં હજી પણ બેસીને જતો રહીજે.
હા. હા. હો બાપા.
શું કીધું?
હા.
આપણે ભણવું પડશે, ખબર ને?
હા.
આપણા ફળિયામાં કોઈ અત્યાર સુધી ભણ્યાથી.
હો બાપા.
આપણે બેંકમાં જવાનું હોય, કોઈ સરકારી કાર્યાલયમાં જવાનું હોય તો હજુ હું જ થી પડતી.
હો.
એટલે તારે કાલે આવતો રહેલો, આજે આવતો નહીં રહેતો, બરાબર?
હો બાપા, હું નહીં આવું આજે, નિહાળે જા.
તે હું તને રોડ સુધી ચાલ મેલ દઉં. હે, અહીં તું રાડમ કો પાછું એકલો જાય.
હો હો હે.
હેડ ચાલ.
બેટા, બસ મળે કે નહીં મળે, તારે સ્કૂલ જવાનું પ્રાઇવેટ સાધનમાં, પણ તને કોઈ મારતું વારતું નથી ને સ્કૂલમાં?
હા. હા. હો. કોઈ નહીં મેલતું.
ત્યાર બરાબર. બાકી બેટા વ્યવસ્થિત ભણજે. હે. ઓહો, આ સાહેબ,
સાહેબ આવી ગયો.
ક્યાં જાઓ છો તમે?
અરે આ છોરાને સ્કૂલે જવા રોડે મેલવા આવ્યો.
એટલે પણ 2-3 દિવસે તો સ્કૂલ નથી આવતો આ.
અરે સાહેબ, વાટે અને અમારે વાડામાં ભૂંડ રગડે ને વાટે એકલો પડે એમ.
હા.
પણ બાપા, હું નાના નથી જવાનો.
કેમ?
હું લેવા બેટા?
મારે કે સિલેટ છે નહીં, કશું નહીં, પેન્સિલ નહીં, મેં કશું નહીં, ને હાડા હું નથી જવાનો.
સાહેબ, મારે છોરાને જરીક સિલેટ નથી ઓણિયા લાઈ, તમારે છે ને એ હેટો લખી દેશે, નાયો લઈને આવે છે, હેટો દાખલો લખી દે એટલે તમારે આવીને ભાળી જવાનો.
હા.
પણ સાહેબ, મેરા નહીં ઘણા હાથ ના હાથ મેરે.
અરે ના ના, અમે હાથ નથી ઉપાડતા કોઈ પણ છોકરા ઉપર.
એ બેટા, બેટા મારી વાત સાંભળ, એ તો સાહેબ નહીં આવડે ને એટલે મારે કેમ સાહેબ?
હા.
ક્યારેક ટપલી મારે, આપણે વધારે કરે ના મારીએ.
હમ તે એક કામ કરો સાહેબ, સાહેબ આને ડાયરેક્ટ સ્કૂલમાં જઈને ઉતારજો, બરાબર?
એ વળી. હા, વાંધો નહીં, વાંધો નહીં, ચાલ ચાલ.
વાટે કઈ થાય મને ઉતારતા નહીં હો ને.
ના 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 ના, હું લઈને જઉં સ્કૂલમાં એને.
અને મેં હજી ઘેર જુ, મારે ભૂંડરનું ઓંદરાને એવું બધું તરાસ ઘણો સાહેબ.
હા હા હા, તમારે ધ્યાન રાખવાનું, ખેતરોનું, છોકરાઓને ભણવા મોકલવાના, બરાબર?
હા, અને ઓને કમ્પ્લીટ શિક્ષણ આલજો હો.
હા, કમ્પ્લીટ આવશું, કમ્પ્લીટ.
હો ને, સારું ચાલો.
હા હા હા.
પાંજે બેટા વહેલો ઘેર આવજે હો.
હો.
હો ને, હા.
બાપા રોટલો, બાપા રોટલો તૈયાર રાખજે. બાપા રોટલો, બાપા રોટલો, બાપા રોટલો. બાપા, ભૂખ લાગે છે લા.
ઓ છોરા, તું વાટે થો ગોંગર તો આવેલા.
હા. પણ ભૂખ લાગેલા બાપા, નાહણાથી જવા તું મને.
મારી વાત સાંભળ, તને હું આમ પૈસા ખર્ચીને ભણાવું તે તું તો ખાવાનું થી વાટે થો મોંઘતો આવે.
હા. પણ બાપા, ઘણી ભૂખ લાગી, હું કરું આજે?
એમ તો કઈ મરી નહીં જવાનો છે.
પણ કશું ખાવાનું છે કે નહીં બાપા?
હા, ખાવાનું મય કશું ખોયણું હશે અને તું ખાઈ લે જા. છોરો મારે ખરો છે. તો બેટા હું કહેતેલો તને કે તાર કાકો તઈ પેલા વાડામાં ભાળે તો મારે જૂના વાડામાં ભાળવું પડે એમ.
હા. હા. તો બાબા, તમે આજે નથી મેળવવાનું નિહાળ?
હા, મેલવા બેટા હું તને આવતો, હું ફ્રી હોય તો આવતો, પણ હું જરીક હે હે કરતો જતો રહી જતે.
હા. તો ના જ આપણે નજીકમાં રોડ નજીક છે ને બાપા, તમે ડોળા નથી ખાવા તો અંદર આપણે ડોળા ઘણા મોટા થઈ ગયા છે.
એટલે પાછો આપણે પાક બધું ઓંદરા ભેલાડ કરી દે તો પછી ખાઈએ હું એમ થાય એમ.
હો, તે બાબા તું વાડામાં જા ને, મેં નિહાળ હજુ.
હા, તે હાસવીને હે હે કરતો જતો રહીજે હો. રાડમ રાડમ જરીક વહેલો વહેલો સાલીને નીકળી જજે અને બને તો હોજે વહેલો આવજે હો.
હો હો. હો.
આપણે વાડામાં ઘાસવા જવું પડશે એમ.
હારું. હો બાપા.
શું કીધું?
હો.
સારું ચાલ હેન.
અરે કાકા, લંબુ ડોહાનું ઘર કી બાજુ છે?
બોલો. મને માલુમ નથી સાહેબ.
બતાવો ખરા, થોડુંક કામ છે.
જો તમને કહું, એ જરા અઘરું છે, અંદરના ભાગમાં છે.
સારું કાકા, બતાવો તો ખરા.
અરે આ રોજ જાય છે ને એ છોકરો એમનો જ છે, એ બતાવી દેશે તમને.
એ છોકરો એમનો જ છે?
હા.
સારું કાકા.
એ છોરા, ઉભો રાખ,
હા, હું થયું સાહેબ?
થોડું કામ છે તારું.
મારું કામ પડ્યું?
તારું થોડું કામ છે, ચાલ આગળ જઈને બતાવું.
પણ શું છે કામ મારું?
કામ છે, આગળ જઈને.
આ ચકલનો હદી વધારે ત્રાસ થઈ ગયો છે ને આ મોંદરા અહીં હુપ હુપ કરે છે. હા હા, છો છો છો, હા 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 હા. આ તો હોંદરા હદી મન તો હોમમાં ડોળા કાઢે. હા હા, છો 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 છો. હા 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 હા. કઈ બાજુ જવા દે હો કે ફાજા આ ઉપર ચડી રહ્યો. હા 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 હા, છો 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 છો. હા હા, ઓમ ઉતરીને નાઠો. હા હા હા, ભાઈ નહીં આવે. હા, મને ઘર ઘણી જવા દે. હા છોરા, હો બેટા, આ છોરું હજુ આજે હોંજ પડી ગઈ તોય નહીં આવ્યું. આજે ને હાલે જે લોકો જોણે દઈ. ઓહો, આ ભાઈઓ નહીં આવે. ઓહો, બે બે બે.
ભાઈ, તારા છોરાને પોલીસ વાળા લઈ ગયા.
હે,
શું કરવા લઈ ગયા ખબર નહીં.
હું કરવા લઈ જા હશે? અરે એવું જ કશું મારા ચોરે કર્યું નથી. હું એક કામ કરું, સરપંચને ઘેર જઈ આવું.
જી આવો.
સરપંચને ઘેર જઈ આવું. હાલું અચાનક કે ગમે એમ.
હો, મેં ભાળીને આવ્યો.
હા, હારું હારું, હું સરપંચને ઘેર જઉં. ઓ સરપંચ, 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 બચાવી લો સરપંચ, બચાવી લો, બચાવી લો.
પણ હું થયું ડોહા, મને હરી પાડ દે પેલો. પણ હું થયું એ તો
મારે છોરાને પોલીસ પકડી છે, બચાવી લો સરપંચ, બચાવી લો.
કે કેમ પકડ લીધી?
ખબર નહીં ને હાલ દીતલો તો ડાયરેક્ટ. બચાવી લો સરપંચ, બચાવી.
પણ ભાળ્યો સરપંચનો પાવર.
હે
તારા છોરા શું કરીને જતે તને ખબર છે?
ના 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 સરપંચ, બચાવી લો.
તારા છોરાને કેટલો પાવર છે? જોણ બોકડો ઉછળીને જો મને એક ઝાપટ મારીને જો એટલે સરપંચને કોઈ પહોંચ નહીં હોય એમ જાણતો હશે નહીં.
હે એટલે
હા, સરપંચને ઝાપટ મારી જાય સરપંચને.
સરપંચ, સરપંચ, બચાવી લો, બચાવી લો, બચાવી લો.
હા, તું છે ને સરપંચથી કશું થાય નહીં, તું તારી રીતે નીકળ જા.
હા
હે, જો જો જો, હા હા, જો જો.
ભાયા, મારે ઘણું ખોટું થયું.
હા, welcome થયું.
મારે છોરાને પોલીસવાળા પકડી લીધા. હું તમને વાત બધી કરું, તમે સાંભળો.
હમ
મારે પેલા કેમ ઝઘડો જરીક થઈ ગયેલો, તો મેં એને વાત કરી, પંચોણા જેવું કરી લઈએ એમ, સમાધાન થઈ જાય એમ.
હમ
તો હું સરપંચને તો જો સરપંચ સાહેબને કંઈક જવાનું હતું, સરપંચ સાહેબને ત્યાં કંઈક જવાનું હતું એટલે એ આવ્યા નહીં તે દન.
હમ હમ
તો બીજે દન મારો છોરો જો તે સરપંચને જરીક હાથ ઉપાડી દીધો.
સરપંચને હાથ ઉપાડી દીધો, સરપંચને જરીક ફરિયાદ કરી દીધી તો છોરાને જરીક પકડી લીધા.
હા.
તો હવે હું કરું હું એમ. અને હું પછી સરપંચને તો જો કે મારા છોરાને તમે છોડાવી દો, તો સરપંચ ઉઠ્યો ને મને હડબોટ્યો.
હા.
તો હા, મેં જીવીને કરું હું એમ કહો તમે.
તું ચિંતા નહીં કરે ભાઈ. અને છોરાની જે કાર્યવાહી થવાની થશે અને તું તઈ જૂના વાળા ગમી જા.
સાચી વાત. બરાબર, પણ હું શું કરું ભાઈ, આમ થાય છે મને, હું મરી જવાનો હોય.
ના ના, ખોટું પગલું તું ભરે નથી.
સાચી વાત. પાછું છોરાની મારે છોરાની દશા બગડી જાય એમ.
છોરાને તારે, હા, તો છોરાની દશા શું આવે એમ.
સારું સારું, હું જૂના વાડા ખાણી જુ.
સારું, હોટ જો જૂના વાળા ગમી.
બરાબર.
હા, જા.
હા.
બાપા, ઓ બાપા, ઘેર તે કોઈ છે નહીં, ઘર તે આજે હુનું. ઓ કાકો અહીં બેહર્યું, કાકાને પૂછો દેજો. કાકા, તમે મારા બાપાને ભાળ્યો?
હા, નિભાળેલા છોરા, તું જેલ મેં પડ્યો ત્યારનો કઈ જાય તો કઈ જાય ખબર થી પડતી.
નહીં ભાળ્યો?
હું રોજનો ચક્કર મારું પણ કઈ મને જોવા મળતો થી.
તો કાકા કેરના ઘેર નથી મારા બાપા?
હા, આજે લગભગ 2-4 દન થી લ્યા.
બે ત્રણ તરના તે કઈ ગયા છે તમને ખબર છે?
હા, ના નહીં ખબર લા, કઈ જોવાથી મળતો. હું ટેન્શન એમ ભરાયો જાણે.
તે કાકા હું તઈ વાડા ખમી જોતો આવું.
હા, તે જોતા આવો. હો હો.
હો કાકા, તમે મારા બાપાને ભાળ્યો?
હું તાર બાપા મેં આજે 2-3 દન થયા ત્યારે આવેલો, પણ મેં આજે નહીં ભાળ્યો.
કાકા, મેં મારા બાપાને આખું ગોમ જોઈ વળ્યો, પણ મારા બાપા કઈ તો છે જ નહીં.
તાર બાપા કીધું મારો છોરો જેલ મેં પોલીસ વાળા પકડ્યા પકડ્યા એમ કે.
તે કાકા હું છૂટી ના આવ્યો, પણ મારા બાપાને મેં આખું ગોમ જોયું, આખા બધા વાડા જોઈ આવ્યો, પણ મારા બાપા કઈ તો છે નહીં.
તે કેમ તે પણ તું સારો છે ને?
મેં હારો છું, પણ મારા બાપા કહે છે મને એની બહુ ચિંતા જાય છે, નથી મળતો કે કઈ તો જેલો ને મેં કહી દઉં નહીં
સારું છે. તું પેલા વાળા ગમે પાસે વાંદરો વાંદરો ઘણી બધા ત્યાં જોવા જોઈએ.
કે બા.
પેલા જૂના વાળા.
તે હું કાકા તઈ જોઈ આવું.
હો, હું આવું ખાવા.
બાપાના બાબા, ઓ બાબા, આ તમે શું કરી નાખ્યું? ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા, આ તમે શું કરી નાખ્યું? ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા, આ તમે શું કરી નાખ્યું?